હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કે આજે હું શું કામ કરું? હું કાલે બારિશ હતી ને એના કારણ થકી હું નુકસાન શું અમારું ને કેટલી મહેનત વધી છે એના બારામાં તમને જણાવું. અમે હું જોઉં હું વાડામાં કે અમારા વાડામાં હું શું પાણી કેવી રીતે જૂન ચે શાળા શું છે એ બધું તમને બતાવું. આ જો જયપાલ ને મહીપાલ ને પપ્પો ને બધા પહેલ થકી જતા રહી, એ કામ ચાલુ કરી દીધું હે. પર હું ઘરનું કામ કરતી, આ બેહું ને એવું બાયણે કાઢ્યું ને એ બધું કરતી, એટલી પાસે એના કારણ થકી હું લેટ છું. હું તો હું અમે જો મારા ઘરનું કામ પૂરું થઈ ગયું હે. આ જો એક અમારા કાકડી હતી ને એ પડી જી. પછી આ પૂરું આ ખાતર, આ ગમે તે ગમે તે વસ્તુ હતું ને પૂરી રાત્રે અચાનક વહરાત આવ્યો ને એના કારણ થકી બધી વસ્તુ તૂટી ગઈ ને ભાજી ગઈ ને એવું થઈ ગયું. આ પૂરો ઝાડ બીજો તૂટી ગયો ને આ ઘણું નુકસાન થઈ ગયું. જુઓ, આ વાડિયામાં પૂરું જેથી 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 પૂરું તૂટી ગયું. આ જુઓ, આ અમારા ઘેર એક પૂઠું હતું ને મોટરનું જેથી જેતે મેલવાનું, એ બી ઉડીને આવી ગયું, અમને ખબર નથી પડી ને. આ જો પૂરું ખાતર ને હાતર તણાઈ ગયું આ વાડીમાં, પૂરા હાડલા ને આ બધું તૂટી ગયું. જો આ અહીં પાણી આવ્યું ડુંગરાનું જોરદાર. અમારા ઘર પસવાડે ડુંગરો હે આ મોટો, આ હલું જોવા ધરાડ પડી ગઈ ને એના ઠેકણે અહીંયા ડુંગરો હોય, આ ડુંગરે હું પાણી ઉતર્યું ને નેસું આવી ગયું, નેસું જેવું આવ્યું ને એવું જો આ પાણી પૂરું હોયથી વાટી વાટી વહી ગયું. પછી આ પૂરું ચાયડું ભરાઈ ગયું. અસ્તો આ હલું થોડું થોડું હે પાણી. ને આ જો અહીં ને એકમાં હું આ પૂરું ગયું ને, આ જો આટલી મોટી દરાડ પડી ગઈ હે પૂરી પાણીની. એમ આ પાળો હે ને એ પૂરો તૂટી જાય એમ થઈ ગયું. આ પાળો તૂટી જાય ને તો આ છોટું બે હીરો જયપાલ જો એ પૂરવા આવ્યો મારા પેલો, મમ્મી આ પૂરી દેવું પડે એમ કરીને.
દોસ્તો, ખાડો તો એટલે પૂરું તો ઘેડ અમે અમે થોડું થોડું મોય પાણી ભરાયું તો લેતા આવીએ તો ખલાસ આમ કઈ લીલે કીધે.
આ જો પાણી પૂરું હોય હું આવ્યું ને આગળ હું પાણી પૂરું અને આ ખાડામાં ચાયડું ફૂટ્યું ને એવું ડાયરેક્ટ આ ઓટો ને ઓટો તૂટી ગયું ને આ પાણી જતું રહ્યું આમ પાર. અમારે એના પાસે મોટું ઓગું હોય ને ત્યાં જતું રહ્યું. એટલે આ જો અમે હોય માટી હોય લીધી હે ને નાખવાની તો હે આ હીલું ખાડો દેખાય ને એટલે માટી નાખવાની, એના થકી પૂરું પૂરવાનું હોય. પછી એ ખાડો પૂરો પૂરાઈ જાય એટલે પાણી હતું ને એ બધું મય ચાયડામાં રહે, એના થકી ધરું નાખવાનું હાળનું, પછી એનો સમય થાય ને તાણી રોપવાનું.
આ મેં ઓયો કચરો લીધો હે, આ કચરો ભરી ભરી નેડા ખાડામાં નાખ્યું. પેલા પોણા દાબ્યા, એના બાદ ઓહે કચરો દાબીએ.
હું પછી પોણા નાખ્યું દોસ્તો. નહીં ઓય પૂરી માટી.
ઈ તો દેખાય તને ઓનું તો દોડતો
દોસ્તો, મેં આ ગાડી બનાવી છે ને એમાં ભરી કતી કતી ભરી નાખું છું
એ ભરાય નહીં મય ચાયડામાં પોણી તો આપણે કોમ આવે, પર આ તો ભરાય નહીં, ફૂટી જાય એટલે ગમે તે ખાતર હોય એ બધું હોય એ બધું બીજા વાડામાં તણાઈ જાય, એના બદલે પછી મોદું પડે.
તો બધું પૂરા આપણે જાય. દોસ્તો, મેં આમાં ભરી દીધું, પાછા મેં ખાલી કરવા આવ્યું. મેં ગાડી બનાવી છે જે પહાડ જય પાલ મારે ફેરવા બનાવી છે દોસ્તો, મસ્તની ગાડી. જાણ વચ્ચે કચરો વચલો ભરવાનું મેડ હે ટક ટક કી મને ફોન કરી પછી એને હેલો જયપાલ તું આવી જશે હોય માલે પછી બોલવાનું જશે આઈ તેમ કરી પછી મને બોલાવે.
હાસી
સાચી.
વરાત આવે ને એટલે ઓરું પડે, પર આ ઓરવાનું તો ભૂલી જાઓ, પર આ ફેરવાડનું કોમ વધનું ચાલુ થઈ જાય એટલે એવું કોમ હે વરાત.
આ દોસ્તો, હું ખાલી કરીને આવી ગયો. અમે
અમારે જે ખાડાનું કોમ હતું એ આ પૂરું થઈ ગયું. જો હવે હું કચરો લીધો, અમે આ પૂરો કચરો અહીં લીધો, તગારા તગારા પૂરો કચરો નાખ્યો અમે. આ જો અહીં ખાડો હતો ને મોટો, પાણી ભરાયું હતું ને તે ખાડો પૂરો આ પૂરાઈ ગયો ખાડો. જો આ પૂરો પાળો સીધો સટ થઈ ગયો ને, આ પૂરો ખાડો, કોઈ ખાડો દેખાતો નથી તમને, કોઈ ખાડા જેવું લાગતું નહીં હોય. જો પૂરો પૂરાઈ ગયું. જો આ અહીં પાણી આવે ને, અમે આ બધું ડુંગરાનું પાણી આવે, એ ડુંગરાનું પાણી પૂરું ને ઉતરે ને ઉતરીને પૂરું આના ચાયડામાં ભરાય. આ ચાયડું હે ને ઓમો પછી એમાં હે કે કમ્પ્લીટ ટ્રેક્ટરથી ગાવો કરવાનો, ગાવો કરીને પછી ધરું નાખવાનું. એ ધરું પછી બે અઢી મહિના રહે એટલી પછી આપણે કમ્પ્લીટ હાળનું નાખીએ એટલે કમ્પ્લીટ મોટું થઈ જાય, એટલે પછી એની પાછું બીજા ચાયડામાં રોપવાનું આવે. આ ચાયડું પ્રશ્ન ધરું નાખવાનું હોય એટલે મેં પાણી નહોતું ભરાતું, એના કારણ થકી અમે આ ફૂટી ગયું હતું, પાણી વધારે આવ્યું હતું કે એટલી તેને આમ કમ્પ્લીટ બંધ દીધું હોય ને કમ્પ્લીટ બંધ થઈ ગયું હોય, આમ પાણી નહેરે નહીં એના ઠેકણાને ફૂટે નહીં, જેમ કે પાણી આમ બધું હોય ભરાઈ રહે. આ જો હમણાં પાણી ભરાયું હતું ને એ બધું સુકાઈ જ ગયું, જેમ કે બે ત્રણ દિવસ થકી પાણી નહેર નહેર શું ને એટલે પછી પાણી બધું નહેર્યું તાણી અમે બંધ કર્યું. તમને દેખાય ને એટલા લગણ અમારી જગા દેખાતી હોય એ બધે એના વસમાં એ ધોળ ધોળ ટાપુ દેખાય ને એ મારું વાડું હોય. ફિર અહીંયા અમે કાલે બોધ્યું હોય કમ્પ્લીટ, આજે ઓય બોધ્યું. એટલે બે દનથી પાણી પડ્યું હતું ને તો બધા પાળા તૂટી જતા ને તો અમે બોધવાનું કામ કર્યું હે. પાળો આમ પાળો બંધાઈ ગયો હે, અમે થાકી જી હું તે હું શું હું ઘેર. આ જો રોજ આવે ને તો એ માગો પડ્યો હે, પૂરો પગ ઉતરી જાય એના ગળાઈ જી. આ જો આપણે આ વધારે ઉધરો થાય ને નાના છોકરાને, એના બદલે આ અમારા ઘેર એક દવા એ ઉસરી હે જો, અને કે ડુહી વાગડી. દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરજો ને મારી મહેનત જોઈ ને આગળ વિડીયો શેર.